હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે ખરેખર વજન ઘટાડવું છે તો ફિકર નોટ. આજે આપણે એવા ઘણા બધા ઉપાયો વિશેની વાત કરીશું કે જેના કારણે ઇઝીલી તમારું weight loss થાય, તમારું fat loss થાય અને સાથે સાથે તમારા શરીરને એક્સ્ટ્રા ચરબી યોગા અને એક્સરસાઇઝ વગર પણ ઘટવા લાગે. મિત્રો, સૌથી પહેલાં તમારે વજન ઘટાડવું છે. તમે જીમમાં જાઓ છો, તમે ઘણી બધી એવી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરો છો કે જેના કારણે તમારે તમારું વજન ઘટાડવું પડે છે. પણ તો સૌથી પહેલાં તમે એનાલિસિસ કરો તમારા પોતાના શરીર વિશે કે તમારા શરીરની અંદરના ઓર્ગન્સ એટલે કે પાચન તંત્ર છે પરફેક્ટ કામ કરે છે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર પરફેક્ટ રીતે કામ નહીં કરે ત્યાં સુધી તમારા શરીરની અંદરની જે એકત્રિત થયેલી ચરબી છે તે ઓગળવાનું કામ નથી કરવાનું. કારણ કે તમે એક વાટકી મગ ખાઓ છો તો એક વાટકી મગ પણ તમારું પાચન તંત્ર જો પચાવવા સક્ષમ નથી તો તમને કબજિયાત, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ, એસિડિક પ્રોબ્લેમ્સ હોવા જોઈએ. તો તમારે સમજી લેવાનું કે આટલા ઇસ્યુઝ છે, આટલા પ્રોબ્લેમ્સ છે, તો ખરેખર તમારે સૌથી પહેલાં તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. એ પછી તમે કોઈ પણ ખોરાક ખાઓ, એ ખોરાકનું પરફેક્ટ રીતે, યોગ્ય રીતે જ્યાં સુધી પાચન નહીં થાય ત્યાં સુધી તમારું પાચન તંત્ર પરફેક્ટ કામ નથી કરતું. તો હવે આપણે 35 વર્ષના થઈએ ને એ પછી આપણું પાચન તંત્ર નબળું પડે છે. તો એ પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટે શું કરવું જોઈએ? તો પહેલાં તમે જીમમાં ન જાઓ, તમે આંખ બંધ કરો, તમારા કોન્શિયસ માઇન્ડને કમાન્ડ ફીટ કરો કે તમારે પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું છે, તમારે મેટાબોલિઝમ બુસ્ટ કરવાનું છે. તમે જે ખોરાક ખાઓ છો એ પચાવવા માટે તમારા પાચન તંત્રને એટલી હદે સ્ટ્રોંગ કરવાનું છે કે પથરા જેવા ખોરાકને પણ પચાવી જાણે. એના માટે મારે તીખું નથી ખાવાનું. જ્યાં સુધી મારું પાચન તંત્ર સ્ટેબલ ન થાય ત્યાં સુધી મારે તળેલું નથી ખાવાનું, મારે બહારની કોઈ જ વસ્તુ નથી જમવાની. મારા ભોજનની અંદર બધી જ વસ્તુ પ્રવાહી હોવી જોઈએ. મારા ભોજનમાં સૌથી વધારે પ્રોટીન અને ફાઇબર હોવું જોઈએ. મારા ભોજનની અંદર ઘઉં, ખાંડ, મેંદો આ ત્રણ વસ્તુ બિલકુલ ન હોવી જોઈએ અથવા તો ઓછી હોવી જોઈએ. હું જે પણ ખોરાક ખાઉં છું એ 32 વખત ઓછામાં ઓછો કોળીઓ ચાવીને ખાઈશ. આ બધું તમે ઇમેજિન કરો, મેડિટેશન કરો, તમારા કોન્શિયસ માઇન્ડમાં રોજ સવારે તમે 10થી 15 વખત આ વસ્તુ છે ને ફિટ કરો કે તમારા શરીરની અંદર જો આટલી વસ્તુ તમે ફિટ કરશો ને તો તમારા શરીરમાં પાચન તંત્ર સ્ટ્રોંગ થશે. હવે આનું રિઝલ્ટ શું છે? તમે જમવા બેસો છો, તમને ઓલરેડી ખબર છે કે તમારું પાચન તંત્ર કઈ વસ્તુના કારણે ડેમેજ થવાનું છે કે કઈ વસ્તુના કારણે ડેમેજ છે, તો એ વસ્તુથી તમે દૂર રહો છો. તો તમે જેવું તમે થાળી ભરીને જમવા બેસો છો ને તો ઘઉંની રોટલી ખાઓ છો ને ગ્લુટેન છે, ઘઉંમાં પાચન તંત્ર નબળું કરવાના બધા જ પોષક તત્વો છે.
કાલથી તમે શું કહેશો કે મારા માટે જમવામાં એક જ રોટલી બનાવજો. તમે જમવા બેસો છો, દાળ નથી ખાતા, પરંતુ તમને ખબર પડે છે કે દાળમાં પ્રોટીન તત્વ છે જે આપણા પાચન તંત્ર માટે ખૂબ જ ઉપયોગી છે. તમે એકની બદલે બે વાટકી દાળ ખાશો. તમને ખ્યાલ આવશે કે લીલા શાકભાજીમાં મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, તો તમે તમારા ડાયટની અંદર રોજ લીલા શાકભાજી સામેલ કરશો. શું કામ? તો કે આપણા પાચન તંત્ર માટે આ સૌથી વધારે કોઈ ઉપયોગી વસ્તુ મિનરલ્સ, વિટામિન્સ હોય તો એ છે મેગ્નેશિયમ, પોટેશિયમ. કારણ કે આપણા શરીરની અંદર આપણી હોજરી, આપણું પાચન તંત્ર, આપણી જઠરાગ્નિ, આ બધું જ મેગ્નેશિયમ, પોટેશિયમનું બનેલું હોય છે. આપણું સ્વાદુપિંડ, એ બધું જ. હવે સ્વાદુપિંડ ડેમેજ થશે, પાચન તંત્ર નબળું પડશે તો તમારું ચરબી પેટ ઉપર વધે છે, તો જેના કારણે સ્વાદુપિંડ નબળું પડે છે. એ સ્વાદુપિંડ નબળું પડે છે એટલે આપણા માથાના વાળ કરતાં પણ પતલી પતલી ઇન્સ્યુલિન સ્રાવ ઝરતી ગ્રંથિ નાશ પામે છે, અથવા તો એ મંદ થઈ જાય છે, અથવા તો એ મૃત ગ્રંથિ મેગ્નેશિયમ પોટેશિયમના અભાવે આપણા શરીરની અંદર કુદરતી રીતે ઇન્સ્યુલિન નથી બનતું, જેના કારણે આપણા શરીરનો જે ખોરાક છે એમાંથી જે શુગર ઉત્પન્ન થાય છે એ શુગરને ઇન્સ્યુલિન કુદરતી રીતે આપણા શરીરમાં નાશ નથી કરતું, જેના કારણે લાંબા સમયે આપણે ડાયાબિટીસના દર્દી બનીએ છીએ, મોટાપાનો શિકાર બનીએ છીએ. તો આ બધી જ વસ્તુ છે તે પાચન તંત્ર સાથે કનેક્ટેડ છે. તો તમારે તમારા શરીરની અંદર વજન ઘટાડવાનું જે પ્રોગ્રામ છે ફિક્સ કરતાં પહેલાં દરેક વ્યક્તિને આ જે હું તમને જે સલાહ જણાવું છું, કોઈ ડૉક્ટર બી નહીં આપે, આજે નિસ્વાર્થ ભાવે હું તમને એક સલાહ આપું છું કે તમારા ડાયટમાં, તમે ખાનપાનમાં થોડું ચેન્જીસ કરો. ઘઉંનો રોટલો ખાવાનું રાખો, જે ઘઉં સોરી બાજરાનો રોટલો ખાઓ. ઘઉં છે તે સદંતર તમે બંધ કરો. તમારા ડાયટની અંદર રોજ તમે ફુદીનો, પાલક, કોથમીર સામેલ કરો. સાથે સાથે વધારે પ્રમાણમાં તમે પ્રવાહી ખોરાક ખાઓ. ભાત બિલકુલ બંધ કરો, રોટી બિલકુલ બંધ કરો. ખાઓ છો તો ભાત સાથે પ્રોટીન વધારે લેવાનું છે. આપણે ગુજરાતી લોકો દાળ ભાત વધારે ખાય તો ભાત ઓછા હોવા જોઈએ, એમાં દાળ વધારે હોવી જોઈએ. કોઈ પણ જે તમે ગ્લુટીનવાળી કે જે કાર્બોહાઈડ્રેટવાળી વસ્તુ ખાઓ છો તો એની સાથે તમે વધારે પ્રમાણમાં પ્રોટીન અને ફાઇબર ખાઓ છો તો એની આડઅસર નાશ પામે છે. તો એટલા માટે તમે રોટી ખાઓ તો લીલા શાકભાજી, સલાડ અને દાળ ખાઓ. એક દિવસ ભાત ખાઓ છો તો રોટી ખાવાનું બંધ કરો. એની સાથે વધારે પ્રમાણમાં ભાત કરતાં વધારે દાળ અને દહીં ખાવાનું સેવન કરો અને નિયમિત રીતે તમારા જીવનની અંદર થોડી હલનચલન રાખો, બેઠાડું જીવન નહીં અને ઓવર ઇટિંગ, ભૂખ કરતાં ઓછું જમો. ભૂખ કરતાં વધારે એટલે ઓવર ઇટિંગની હેબિટથી પણ તમારું વજન વધતું હોય છે. પહેલાં તમે આટલી ટેવ સુધારો ખાવા પીવાની.
એક મહિનો હું કહું છું એ કરી જુઓ, તમારે જીમમાં નહીં જવું પડે, તમારું વધતું વજન કંટ્રોલ થશે. અને જેવી રીતે ધીમે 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 વજન તમારું વધ્યું એ જ રીતે ધીમે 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 આ જ ટેવના કારણે તમારું વજન ઘટવા લાગશે. શું કામ? તો ખોરાક ડાયટ ચેન્જ કર્યું, તમારું પાચન તંત્ર ઓકે થયું, હોજરી ઓકે થઈ, સ્વાદુપિંડમાં તમારું ઇન્સ્યુલિન ગ્રંથિ છે એ ફટાફટ કામ થઈ ગઈ છે, મૃત જે ઇન્સ્યુલિન ગ્રંથિના કોષ ફરી જીવંત થાય છે અને તમારું બોડી છે પરફેક્ટ બને છે. તો 100 વર્ષની ઉંમરે પણ 18 વર્ષના યુવાન જેવી તરોતાજા તાજગી અનુભવવી હોય તો તમારે સૌથી પહેલાં એન્ટીઓક્સિડન્ટ્સ, મિનરલ્સ, વિટામિન્સવાળો આહાર લેવાનો છે અને વધારે પ્રમાણમાં પ્રવાહી ખોરાક લેવાનો છે. તો આ થઈ આપણા પાચન તંત્રને મજબૂત કરવાની વાત. હવે આપણે મેઇન વાત પર આવીશું કે તમારે વજન ઘટાડવું છે, તમારું પાચન તંત્રને વધારે થોડું સ્ટ્રોંગ કરવું છે, તો રોજ રાત્રે સૂતા પહેલાં તાંબાનો લોટો લેવાનો છે. તાંબાના લોટામાં 1 ચમચી મેથી દાણા, 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી જીરું, અડધી ચમચી અજમો, અડધી ચમચી અળસી, આટલી વસ્તુ ઉમેરી દેવાની છે. અને એ પછી આ પાણીને આખી રાત પાણીમાં પલળવા દેવાનું. સવારે એ પાણીને ઉકાળવાનું છે અને એ પાણી ગાળી અને તમારે પી લેવાનું છે. દિવસમાં તમારે 2 વાર આ પાણી પીવાનું છે. એક એક ગ્લાસ, એક સવારે નરણા કોઠે અને એક તમે રાત્રે સૂતી વખતે. 15 દિવસ આ કરશો એટલે તમારું વજન આરામથી 3 કિલો ઘટી જશે. પરંતુ આપણે જે ડાયટ તમને કહ્યું છે તો કરવાનું, સાથે આ weight loss drinks તમે પીઓ, તમારું વજન ફૂલ સ્પીડથી ઘટવા લાગશે. મહિનામાં 4થી 5 કિલો વજન આટલી વસ્તુ ફોલો કરશો તો ઘટશે. ડૉક્ટર પણ પૂછશે કે યાર તમે શું કર્યું છે તે આટલું વજન ઘટ્યું? કારણ કે મને પોતાને ડાયાબિટીસ છે, તો મારું જ્યારે વજન વધે છે ને ત્યારે મારે વજન કંટ્રોલ કરવાનું હોય છે. તો મારું જે 3-4 કિલો મેનેજમેન્ટ વજન હું વધવા નથી દેતી, પરંતુ વધી ગયું હોય ક્યારેક મેં ધ્યાન નથી રાખ્યું તો એ સમયે જ્યારે મારે weight loss કરવાનું આવે છે ને ત્યારે આ બધી જ વસ્તુ ફોલો કરું છું. અને ખરેખર ડાયટ વગર, યોગા વગર, એક્સરસાઇઝ વગર ડાયાબિટીસ છું, ડાયાબિટીસની દવાઓ રોજ લઉં છું, તો પણ મારું 4 કિલો વજન ઘટે છે. તો મહિનામાં મારું 4 કિલો વજન ઘટી ગયું. તો ખરેખર ડૉક્ટર બી કહે કે તૃપ્તિબેન તમે શું કરો છો? એટલે મેં જ્યારે આ બધી જ વસ્તુ કીધી તો કે તમે ગજબ છો એમ. અને ડૉક્ટરનું નામ છે ડાયાબિટીસ સ્વાસ્થ્ય કેર અમદાવાદ અને યશ પટેલ. તો ખરેખર એમ કહે કે તમે જે રાઈટ વે પર છો, તમે જે કરો છો ને પરફેક્ટ કરો છો, બસ એને મંડ્યા રહો એમ. અને બીજું એમ કહે કે તમારામાં આત્મવિશ્વાસ જોરદાર છે. એમણે મને weight loss માટેની ગોળી લખી આપી કે જેના કારણે તમારા શરીરમાં ચરબી ન થાય. એટલે મેં લીધી પણ ખરા એ ગોળી, આશરે એક ગોળી 300 રૂપિયાની હતી, પણ મેં ઘરે આવી એટલે ગોળી ન લીધી, કદાચ એની આડઅસર બીજી હોય તો. અને મેં નેચરલ રીતે જ મારું વજન ઘટાડવાનું ચાલુ કર્યું. પછી મને કે તમે ટેબ્લેટ લીધી હશે એટલે વજન ઘટ્યું હશે. મેં ના, ટેબ્લેટ નથી લીધી, ટેબ્લેટ આ રહી મારી પાસે, મેં પરચેસ બી કરેલી છે મેડિકલમાંથી, પરંતુ એમ નામ છે. મારું મન એમ કહે છે કે તું ટેબ્લેટ ન લે, નેચરલ રીતે જ વજન ઘટાડી દે. તો મેં આટલી વસ્તુ કરી છે ને તો મારું વજન ઘટી ગયું. કારણ કે ડાયાબિટીસ છે ને એટલે હું વધારે શ્રમ નથી કરી શકતી. શ્રમ કરું છું ને તો મારું શુગર છે ને વધી જાય છે. એટલા માટે હળવું શ્રમ કરવાનું, સાથે ડાયટ ફોલો કરવાનું, એ ઉપરાંત આ weight loss drinks પીવાનું અને શાંત રહેવાનું, નેગેટિવ થોટ્સ નહીં લેવાના. આટલું કરશો ચોક્કસ તમારી લાઈફ બેલેન્સ રહેશે, તમારું શરીર તમને સાથ આપવા માંડશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન માત્ર તમારા માટે છે, 100% સોના જેવી સચોટ છે અને ખરેખર આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે છે. તમે આ માહિતી ઘણા બધા લોકો સાથે શેર કરી શકો છો, જેવી રીતે મેં મારો જે અનુભવ છે મેં તમારી સાથે શેર કર્યો છે એ જ રીતે. તો આશા રાખું છું કે આજની આ સરસ માહિતી તમને પસંદ આવી હોય તો બહુ શેર કરો, બહુ શેર કરો. મને એમ થશે કે મારા બધા જ વ્યુઅર્સ મને ખૂબ મદદ કરી રહ્યા છે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. અને હા, થોડી પણ માહિતી તમને સાચી, સચોટ અને પસંદ આવી હોય તો આપનું મંતવ્ય મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમારી એક કોમેન્ટ્સ મારા માટે મોટિવેશન પૂરું પાડે છે, ધીરે ધીરે મને નવા નવા વિડીયોઝ બનાવવાની પ્રેરણા આપે છે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.